રામ રામ ખેડૂત મિત્રો, હું Rajesh ગોંડલિયા, સર્વે મિત્રોને જય શ્રી રામ મિત્રો. તો મિત્રો, આપણે આ GJP 1 Junagadh Saurashtra university દ્વારા બહાર પાડેલી જાત અને જે વધારે ઉત્પાદન આપતી જાત છે મિત્રો. અને આપણે અત્યારે આમાં પાંચમું પાણી મિત્રો ચાલુ છે અને હવે એકાદું પાણી પીએ એવું લાગે છે મિત્રો. અને મિત્રો, આમાં આપણે 26 તારીખે જે માવઠાનો વરસાદ થયો મિત્રો, એમાં થોડું ઘણું તો નુકસાન છે 25% જેટલું. તો પણ મિત્રો, આપણે આમાં 20 મણનો ઉતારો આવે એવું લાગે તો છે જ મિત્રો. તો મિત્રોને સલાહ છે મિત્રો કે તમે આ જાત વાવો અને તુવેરમાં બેસ્ટ જાત છે મિત્રો આ. અને આમાં જો મિત્રો શીંગું બનવાની શરૂઆત મિત્રો થઈ ગઈ છે. અને મિત્રો, આમાં 5, 6, 7 એવી શીંગો એક વેલામાં દેખાય મિત્રો. તમે જોવો છો મિત્રો કે શીંગું બનવાનું શરૂઆત થઈ ગઈ છે હવે. અને હવે એકાદું પાણી મળી જાય એટલે આ ફૂલ પાકી જાય મિત્રો. અને મિત્રો, આ જાત થોડીક મોડી પાકે છે, 160-65 દિવસનો પાક છે મિત્રો. પણ ઉત્પાદન મિત્રો આમાં બમ્પર મળે મિત્રો. તમે મિત્રો આમાં ફાલ જોવો મિત્રો, પૂરેપૂરો લાગી ગયો છે અત્યારે. અને 25% જેટલું મિત્રો નુકસાન છે આમાં, કારણ કે કમોસમી વરસાદથી તો મિત્રો આમાં નુકસાન થાય જ. તો મારી દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે તુવેરમાં જો તમારે વાવવા માગતા હોય મિત્રો, તો આ જાત તમે વાવી શકો અને વધારે ઉત્પાદન મેળવી શકો મિત્રો. તમે ફ્લાવરિંગ જોવો પહેલાં, કેટલું બેસ્ટ ફ્લાવરિંગ બેઠું છે મિત્રો આમાં, જોરદાર એમ. તો મિત્રો, અમારો આ વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને સાચી માહિતી મળતી રહે મિત્રો. તો સર્વે મિત્રોને જય શ્રી રામ મિત્રો.